Keshod માં શાકભાજી વેચવા ગયેલ બે ભાઈઓ સાથે અજાણ્યા ત્રણ શખ્સોએ સામે જોવા બાબતે માર માર્યો. Keshod માં રહેતા બાબુભાઈ ઉર્ફે વિજય સેજાભાઈ કરમટા તથા અમર અમરાભાઈ બંને ભાઈઓ પોતાની વાડીએથી શાકભાજી છકડો રિક્ષા ભરી અજાબ ગામે શાકભાજી વેચી પાછા આવતા હતા, ત્યારે અજાબથી આગળ જૂની સિગ્મા સ્કૂલ પાસે પહોંચતા બાઇક પર સવાર ત્રણ અજાણ્યા માણસોમાંથી એક છોકરાએ કહેલ કે તું સામે કેમ જોવે છે, તું કાંઈ દાદો છે, તેમ કહી આ ત્રણેય માણસોએ બાબુભાઈને ગાળો આપી ખેતરના શેઢામાંથી લાકડું લઈ માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા આ બાબતે આ ત્રણેય શખ્સો વિરુદ્ધ જિલ્લા મેજિસ્ટ્રેટના હથિયારબંધી જાહેરનામાનો ભંગ કર્યાનો ગુનો Keshod પોલીસમાં નોંધાયેલો છે. આ અંગે વધુ તપાસ એએસઆઈ બી એન ગરચર ચલાવી રહ્યા છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો Keshod તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.